નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ અમે આવી પહોંચ્યા છે ઘેલખડી ખાતે. તમે જોશો એ પ્રમાણે કે આ ઘેલખડીની નવસારી વિજલપુર નગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મિશ્ર શાળા નંબર આઠ છે, જેની સ્થાપના ઓગણીસો ને એકોતેરમાં થઈ છે. તમે જોઈ શકો છો વરસાદ બંધ થયા અને કલાકો પૂરા થઈ ગયા. ચાર કલાકથી વરસાદ બંધ છે, તેમ છતાં પણ હાલ જે પાણીની સ્થિતિ છે શાળાની બહાર તેમજ શાળાની અંદર આપ જોઈ શકો છો. અને આ શાળાની પરિસ્થિતિને જોઈ જ્યારે કવરેજ કરવા માટે મીડિયા આવી રહ્યું છે એવા સમાચાર એમને મળતાની સાથે જ તાળાબંધી કરી દેવામાં આવી. તમે જોઈ શકો છો એ પ્રમાણે કે અત્યારે ગેટની ઉપર તાળા લાગી ચૂક્યા છે કે જેથી કરી કોઈ અંદર જઈ ન શકે. તમે જોશો તો બાળકી એક રમી રહી છે પાણીની અંદર. આ બાળકી જે ખરી પાણીની અંદર રમી રહી છે. આ તાળાબંધી કરવામાં આવી છે, છતાં પણ આપણે જોશું કે ભાઈ કઈ રીતે અંદર જઈ શકાય. તો આ ગેટ ખુલ્લો છે. ગેટમાંથી આપણે ધર્મિષ્ઠાબેન ઉમરગીરી મુખ્ય શિક્ષક છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે તમે જોશો એ પ્રમાણે કે શાળા, આ શાળાની પરિસ્થિતિ છે, શાળાની અંદર પાણી કેવું ભરાયું છે આપ જોઈ શકો છો. અને એ માટે હવે સીધા આપણે જે પ્રિન્સિપલ છે, જેને મુખ્ય શિક્ષક કહેવામાં આવે છે, એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે આ પરિસ્થિતિ કેટલા વખતથી છે. બેન, આ પાણી ભરાવાની પરિસ્થિતિ કેટલા વખતથી થાય છે?
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. શાળાના પ્રિન્સિપલ કોઈ સત્તા નથી ધરાવતા કે જેથી કરીને મીડિયામાં પોતાનું ઉદ્બોધન કરી શકે, મીડિયા કર્મીઓને ઇન્ટરવ્યૂ નથી આપી શકતા, માટે કરી એમની પાસેથી આપણે જવાબદાર અધિકારી જે ખરા, એ જવાબદાર અધિકારી એટલે કે રાજેશબેન ટંડેલ હાલ જે ખરા એ ઇન્ચાર્જમાં છે. રાજેશબેન ટંડેલને આપણે ફોન કર્યો છે, એમણે આપણો ફોન રિસીવ કર્યો છે. મેડમ, આપનું નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you.
Ma'am, અમે મિશ્ર શાળા નંબર આઠ જે ખરી ઘેલખડી ખાતે ત્યાં હાલ આવ્યા છે અને ત્યાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે બેન. અને પ્રિન્સિપલ મેડમની સાથે વાત કરતા એમણે જણાવ્યું કે એ ઇન્ટરવ્યૂ નહીં આપી શકે મીડિયામાં, માટે કરી આપને અમે કોલ કર્યો છે. આપે અમારો કોલ રિસીવ કર્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર બેન. બેન, હવે આજે પરિસ્થિતિ સર્જાઈ છે, વરસાદી પાણી ભરાય છે અને બાળકો હાલ પણ શાળાની અંદર અભ્યાસ કરી રહ્યા છે. વરસાદ બંધ થયા અને ચાર કલાકો થઈ ગયા છતાં પણ અમે પણ પેન્ટ ઊંચું કરી અને શાળામાં પ્રવેશ કરી શક્યા છે. એ વિશે બેન કંઈ પગલાં લેવાશે ખરા?
જી, સદર બાબત અમારે ગયા વર્ષથી ધ્યાનમાં છે અને રોડ જે થોડો ઊંચો થયો તેના કારણે પાણી અંદર આવી જાય છે. આપણે બ્લોક છે અને દરેક જ્યારે વરસાદ ના હોય અને ન હતો ત્યારે પણ આપણે એ વસ્તુનું ધ્યાન રાખ્યું છે કે ત્યાં કોઈ પણ એવી જગ્યા ના હોય કે જ્યાં બાળકનો પગ ફસાઈ જાય કે કંઈ પણ કોઈ એવી દુર્ઘટના થાય. હાલમાં પાણી છે અને જે નીકળવાના થોડા પ્રશ્નો ચાલી રહ્યા છે. સદર બાબતે અમે નગરપાલિકા જોડે પણ વાત કરી છે. અને બીજું એ કે સદર મકાન જે ખરું એ આપણે સર્વ શિક્ષા અભિયાનમાંથી મંજૂર થઈ ગયું છે, એ મંજૂર થઈ ગયો છે અને આચારસંહિતાને કારણે એનો વર્ક ઓર્ડર અપાયો નથી. સદર વર્ક ઓર્ડર છે એ સર્વ શિક્ષા અભિયાન ગાંધીનગરથી જ અપાય છે, એટલે જેવો એ ત્યાંથી ઓર્ડર અપાશે અને અમને આ મકાન તોડવાનો અને વિદ્યાર્થીઓને બીજે ખસેડવાનો પ્રશ્ન જે થશે એ ગઈકાલે અમે માહિતી આપી છે કે એમને અમે ક્યાં ખસેડવાના છે. તો જેવો એ અમને લેટર મળે એવો અહીંથી તો અમે વિદ્યાર્થીઓને ખસેડીશું અને બને એમ જલ્દી આ નવું મકાન થઈ જાય અને જે આ પ્રશ્ન છે એ પ્રશ્ન પૂર્ણ થાય એ માટેના અમારા સતત પ્રયાસો ચાલુ છે.
ચોક્કસથી બેન, આપ ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છો. આપે જે માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. પણ બેન, ત્યાં સુધી પાણીનો જળભરાવો રહે છે અને એ દરમિયાન માની લો કે આપે કહ્યું એ મુજબ પગ ના પડે, કોઈ ફસાઈ નહીં જાય, કોઈ ખાડામાં નહીં પડે, પણ મચ્છરો અને ગંદકીનો જે ઉપદ્રવ થાય એના કારણે બાળક માંદું પડે, એના માટે બેન શું કાર્યવાહી કરશો?
આપણી છે ને એક કમિટી પણ ચાલે છે જે ફક્ત જે આપણી સંસ્થાઓ છે, ચૌદ સંસ્થાઓ અને બીજી એક આપણી નોન ગ્રાન્ટેડ, એટલે ટોટલ પંદર સંસ્થાઓ માટે સ્વચ્છતાની એક અમારી આખી કમિટી છે. તો જ્યાં પણ આવું કંઈક હોય છે તો તરત જ અમે એમને જાણ કરીએ છીએ, એટલે એ સાફ સફાઈથી માંડીને દવાઓ છાંટવાનું એ બંને કરે છે. એટલે આ દવાઓ નો છંટકાવ છે એ આ પાણી ઓછું થાય અને સાફ સફાઈ કરીને અમે છાંટી જ દઈશું. સાથે સાથે બાળકોના આરોગ્ય માટે પણ જે કંઈ પણ પગલાં લેવાના થાય એ વાલીઓ સાથે પણ અને શાળા કક્ષાએથી પણ એ તકેદારી રખાય એ માટેની એસએમસી કમિટીની અંદર પણ અને શિક્ષકો દ્વારા અને આચાર્ય દ્વારા પણ યોગ્ય પગલાં લેવાઈ રહ્યા છે. તો we are also in worry કે અમારે આ બાળકોને અને અમારી એવી પોતાની એવી લાગણી છે કે ઝડપથી અમને આ વર્ક ઓર્ડર મળે, ઝડપથી આ બાળકોને અહીંથી શિફ્ટ કરીએ, કારણ કે રોડ ઊંચો છે, થોડો પાણી અંદર જ આવે છે, એમાં કોઈ બીજું ઓપ્શન અમને મળતું નથી. તો અમારી પણ એવી ઈચ્છા કે જલ્દીથી આ મકાનનો વર્ક ઓર્ડર મળી જાય, જેથી અમે બાળકોને શિફ્ટ કરી શકીએ અને ઝડપથી મકાન બને તો સારા એવા મકાનમાં બાળકો બેસી શકે.
ખૂબ ખૂબ આભાર બેન આપનો કે આપ અમારી સાથે ફોન લાઈનથી જોડાયા અને આપે સંપૂર્ણ માહિતી આપી. પણ બેન, ચોક્કસ જ્યાં સુધી વર્ક ઓર્ડર નહીં આવે, જ્યાં સુધી નવું મકાનમાં શિફ્ટ ન થાય, ત્યાં સુધી કંઈક વહેલી તકે આ પાણીનો જલભરાવનો કોઈક નિકાલ થાય એવી વ્યવસ્થા કરશો એવી navsari live આપને નમ્ર અરજ કરી રહ્યું છે મેમ.
હું આજે જ સંસ્થાની મુલાકાત લઈ લઉં છું અને સીઓ સાથે કે જે બીજી કમિટીઓના અધિકારીઓ છે એમની સાથે હું સંકલન કરીને ઝડપથી આનું નિવારણ થાય એ મારો પ્રયત્ન કરીશ. અને આપે આ જે ધ્યાન દોર્યું છે એ માટે આપનો પણ આભાર. Thank you.
ધન્યવાદ madam, thank you, thank you very much. તો જે પ્રમાણે આપ નિહાળી શકો છો કે ડૉક્ટર રાજશ્રીબેન ટંડેલે આપણી સાથે ટેલિફોનિક ચર્ચા કરી, સંપૂર્ણ માહિતી આપી, વર્ક ઓર્ડર બાબતની પણ માહિતી આપી. ઇલેક્શનના કારણે, આચારસંહિતાના કારણે નતો અપાયો, ગાંધીનગરથી અપાય છે. પણ તમે જુઓ એ પ્રમાણે કે હાલ તો પાણી ભરાયું છે ને હાલ પાણીની અંદર પણ શિક્ષા આનું વિદ્યાનું મંદિર છે, વિદ્યાના મંદિરની અંદર બાળકો આવન જાવન કરે છે અને નાના ભૂલકાઓને તો પિતા પોતાની કેડ ઉપર ઉચકીને લાવે અને લઈ જાય છે, કારણ કે શાળાની બહાર અને શાળા કમ્પાઉન્ડમાં પણ ખૂબ પાણી ભરાયું છે. એટલું જ નહીં પણ જે લેવલ છે, બ્લોક નાખવામાં આવ્યા છે, શાળાનું લેવલ છે, એ શાળાના લેવલ અને રસ્તાના લેવલ એક સરખું થતાં શાળાની અંદર પાણી ભરાય છે. અને જે બાબતની અંદર ચોક્કસથી નવસારી વિજલપુર નગરપાલિકાને સંબોધીને લખવામાં આવ્યું છે, બે હજાર ત્રેવીસમાં અરજી કરવામાં આવી છે, ફોટાઓ પાડી મોકલવામાં આવ્યા છે. ઇવન બે હજાર ચોવીસમાં પણ એક સાથે ઓલરેડી આ બાબતની અરજી કરી દેવામાં આવી છે, એના ફોટાઓ પાડી અને મોકલવામાં આવ્યા છે. તો જોવાનું એ રહ્યું કે જ્યારે નાના બાળકો આ રીતે શાળાની અંદર ભણતા હોય અને ત્યાં આટલો જલભરાવ થયો હોય, વરસાદ બંધ છે છતાં પણ પાણીનો નિકાલ થતો નથી, કારણ કે આ ઊંડાણવાળી જગ્યા છે અને ઊંડાણવાળી જગ્યાની અંદર પાણીનો જલભરાવ રહે છે. જ્યાં સુધી તડકો નહીં પડે ત્યાં સુધી પાણી વહેલું સુકાય તેવું પણ લાગતું નથી. તો શાળા કમ્પાઉન્ડ અને શાળા કમ્પાઉન્ડની બહાર બંને બાજુએ પાણી ભરાયા છે અને આ પાણીનો યોગ્ય તાત્કાલિક નિકાલ થવો જરૂરી છે, કારણ કે જો આ નિકાલ નહીં થાય તો બાળકોના આરોગ્ય સાથે પણ ચેડા થાય, એમાં મોટી વાત નથી. હવે વાત છે કે કેટલાથી કેટલા ધોરણ સુધીનો અભ્યાસક્રમ ચાલે છે અને કેટલા વિદ્યાર્થીઓ છે એ માહિતી પણ મેળવીશું, જેથી કરીને ખ્યાલ આવે કે એક બે વિદ્યાર્થી નહીં પણ શાળાની અંદર ભણતા તમામ વિદ્યાર્થીઓ માટેની વાતચીત ચાલી રહી છે. તો ક્લાર્ક મેડમ, એટલી તો માહિતી મળી શકે ને કે ભાઈ શાળામાં કેટલાથી કેટલા ધોરણ સુધીનો અભ્યાસક્રમ ચાલે છે અને કેટલા વિદ્યાર્થીઓ છે આપણી શાળાની અંદર, એટલી માહિતી તો આપ આપી જ શકો ને મેમ? બાલ વાટિકાથી ધોરણ આઠ સુધીના ત્રણસો સત્તાવન બાળકો સાથે ટીચિંગ નોન ટીચિંગ સ્ટાફની વાત કરીએ તો એટલે કુલ મળીને સ્ટાફ વીસનો સ્ટાફ છે. વીસ શિક્ષકો અને સહાયકો મધ્યાહન ભોજનને પણ એની અંદર આવરી લેવામાં આવે તો બાલવાટિકાથી લઈને આઠમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ ત્રણસો સત્તાવન આની અંદર અભ્યાસ કરે છે. અને આ પરિસ્થિતિ તમે જુઓ એ પ્રમાણે કે આની અંદરથી તમારું રોજ બાળક એક વખત આવે, એક વખત જાય, બે વખત થતું હોય તો તમે વિચારી શકો છો કે આ કેવી પરિસ્થિતિ છે. તો સાથે વાલીઓ વાલીઓની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે ભાઈ એ શું પ્રતિક્રિયા આપી રહ્યા છે. તમે જુઓ એ પ્રમાણે કે ભાઈ બાળકોની સાથે વાલીઓ પણ જે લેવા માટે આવે છે એમણે પણ પોતાના વસ્ત્રો જે ખરા ઊંચા કરીને જવું પડે છે. બેન, શું નામ છે આપનું?
હેમા.
આ આપની દીકરી છે?
હા.
કેટલામાં ભણે છે?
પાંચમું.
આ દર વખતે જ આવી હાલત હોય?
હા, એવું છે.
તો તમે રોજ આવી રીતના પાણીમાં ભીંજાઈને આવો અને ભીંજાઈને જાઓ?
એવું જ વળી, પીલાઈને જ જવા પડે વળી.
તો કેટલા કેટલા દિવસ સુધી પાણી ભરાયેલું રહે અહીંયા?
એટલે પાંચ છ દિવસ સુધી રહે વળી.
તમે જો એ મુજબ કે પાંચ છ દિવસ સુધી પણ પાણી ભરાયેલું રહે છે અને આ જ પરિસ્થિતિની અંદરથી આવું જવું પડે છે. તમે જુઓ છો એ પ્રમાણે કે બાળકો આ રીતે પાણીમાંથી ભીંજાઈને આવે છે અને જાય છે અને આ સમસ્યા છે આ ઘેલખડીની અંદર જે મિશ્ર શાળા નંબર આઠ છે ત્યાંની. અને ત્યાં તમે જોશો તો ગેટની અંદર તો ખરું જ, પણ ગેટની બહાર પણ આટલું બધું પાણી છે અને આ વરસાદ બંધ છે પછી તો તમે વિચાર કરી શકો છો કે ધોધમાર વરસાદ વરસતો હોય તો ધોધમાર વરસાદની અંદર અહીંયા કેટલું પાણી ભરાતું હશે એ પણ આપ કલ્પના કરી શકો છો, કારણ કે આ પરિસ્થિતિ છે શાળાની. અને આ શાળાની અંદર ત્રણસો ને સત્તાવન બાળકોની સાથે વીસ શિક્ષકો, વિદ્યા સહાયકો, મધ્યાહન ભોજનનો સ્ટાફ, આમ કરીને આ ત્રણસો ને સિત્તોતેર લોકો આ જ શાળાની અંદર રોજ આવન જાવન કરે છે અને આ જ પાણીમાંથી એમણે આવવું જવું પડે છે. તો આ જ પ્રમાણે નીડર અને નિષ્પક્ષપણે તમારા સુધી તટસ્થ વાતો પહોંચાડવા માટે કટિબદ્ધ એકમાત્ર આપની ચેનલ એટલે કે Navsari live, camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।